દિવાળીના પાવન પર્વે દેશભરમાં દીવડાની રોશની પ્રગટાવવામાં આવે છે, પણ આ પ્રકાશ પાછળ અનેક હસ્તકલાકારો જે અદ્રશ્ય મહેનત છે તે છુપાયેલી છે. ત્યારે jamnagar તાલુકાના બાળા ગામના યુવાનોએ પરંપરાગત માટીના દીવડા બનાવીને માત્ર પરંપરા જ નહીં, રોજગારીનું પણ નવું ઉદાહરણ સર્જ્યું છે. ત્યારે દીવડા અને કોડિયાના આ કલા કેન્દ્રમાંથી હવે પ્રકાશ ફક્ત ઘરમાં જ નહીં પરંતુ જીવનમાં પણ ભરી રહ્યા છે. ત્યારે શું છે આ પૂરી ઘટના, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. jamnagarના બાળા ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી માટીના દીવડા બનાવવા માટે વિશિષ્ટ કળાનો વિકાસ થયો છે. અહીં 11 જેટલા કુશળ કલાકારો વર્ષભર દીવડાની તૈયારીમાં જોડાયેલા રહે છે અને દીવડાની વિશિષ્ટ ગુણવત્તા માટે મોરબીમાંથી લાલ માટી મંગાવવામાં આવે છે અને આ કામ માટે હવે આધુનિક સાધનો પણ ઉપયોગમાં લેવામાં આવે છે, જેમાં 10 હેન્ડ પ્રેસ અને એક હાઇડ્રોલિક મશીનથી રોજબરોજ હજારો દીવડા તૈયાર કરવામાં આવે છે. ત્યારે આ દીવડા માત્ર સ્થાનિક બજાર સુધી મર્યાદિત નથી, પરંતુ અમદાવાદ, સુરત જેવા મહાનગરોમાં પણ અન્ય રાજ્યો સુધી પહોંચે છે. ત્યારે 4 દિવસમાં આશરે 40,000 જેટલા દીવડા બનાવવામાં આવે છે, જે made in jamnagar તરીકે હવે ઓળખ બાંધી ચૂક્યા છે. ત્યારે ખાસ વાત અહીં એ છે કે અહીંની નવી પેઢી પણ આ કળા પણ શીખી રહી છે, જેથી બાળકોમાં પણ ઓળખ અને પરંપરા અવિરત રહે અને આગળ વધે. ત્યારે આ અંગે દીપક ઈડરિયા જે કારીગર છે તેમનું શું માનવું છે, આપણે પહેલા તેમને સાંભળી લઈએ.
મારું નામ દીપક ઈડરિયા છે. હું અહીંયા કોડિયાના ધંધા સાથે સંકળાયેલો છું અને છેલ્લા 11 વર્ષથી આ ધંધો કરું છું. આ કોડિયાની ડિમાન્ડ મંદિરમાં અને દિવાળી પર્વમાં બહુ જ ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે. અને અમે અહીંયા પ્રોડક્શનમાં પહેલે મોરબીથી માટી મગાવીએ છીએ. માટી મગાવી અને એને ક્રશ કરીએ છીએ. ક્રશ કરી અને અલગ અલગ અમારી પાસે 10 મશીન છે. એમાં તોગલ છે, એક હાઇડ્રોલિક મશીન છે, એમાં અમે અહીંયા પ્રોડક્શન કરીએ છીએ. મારે કુલ અહીંયા 11 જણાનો સ્ટાફ છે અને અમે ડેઈલી અહીંયા 18થી 20 હજાર પીસનું પ્રોડક્શન કરીએ છીએ. અને એને પછી અમે સૂકવી છીએ અને સૂકવીને પછી પકાવવામાં આવે છે. પછી કમ્પ્લીટ પેક કરી છીએ. પેક કરી અને એમપી, યુપી, મહારાષ્ટ્ર અને ગુજરાતના બધા શહેરોમાં અને રાજ્યોમાં અમે અહીંથી સપ્લાય કરીએ છીએ અને ત્યાંથી પછી એક્સપોર્ટ પણ થાય છે. અમે અહીંયા 1 રૂપિયાથી લઈને 5-7 રૂપિયા લગીના અલગ અલગ પ્રકારના 50થી 60 જાતની આઈટમ બનાવીએ છીએ અને વધારે પડતું દિવાળીમાં અને મંદિરના પર્વમાં ખૂબ વપરાય છે.
તો આ હતા દીપક ઈડરિયા, જે કારીગર છે, જે અત્યાર સુધી આટલા દીવડા બનાવી રહ્યા છે અને જેમને ખૂબ જ અનુભવ છે. ત્યારે તેમણે કહ્યું કે અમે વર્ષોથી આ પરંપરાગત કળા સાથે જોડાયેલા છે અને હવે નવી પેઢી પણ જોડાઈ રહી છે, એ જોઈને ખૂબ જ આનંદ થાય છે. ત્યારે અમારું ધ્યેય એ છે કે બાળા ગામની આ ઓળખ આખા ભારતમાં પ્રકાશિત થાય. ત્યારે આપનું આ બાળા ગામમાં જે દીવડાઓ બનાવવામાં આવે છે તે અંગે શું કહેવું છે, તેમની મહેનત જે છે તેમના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા અવનવા વિડીયો જોવા માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.